કદી જો મારું દુઃખ કહેવું પડે છે, તમારું નામ પણ લેવું પડે છે. ભલે મનથી અટુલા થઈ ગયા હો, બધા સાથે છતાં રહેવું પડે છે. મન તો ન મળતું હોય, પણ મજબૂરી એવી હોય, ભેગું રહેવું પડે. માણસ કરે શું? એક ભાઈને એના મિત્રએ પૂછ્યું હતું કે તમારે પતિ પત્નીને કોઈ દી છૂટાછેડાનો પ્રશ્ન નથી આવતો? તો કે અમે બે જણાએ નક્કી કર્યું છે, અમારે કે બધા ટોટલ દીકરા દીકરી મળીને પંદર છે. એ કે નક્કી કર્યું કે જે છૂટાછેડાનું નામ લઈને પંદરે પંદર એણે રાખવાના. એટલે કે કોઈ નામ જ નથી લેતું છૂટાછેડા કરવાનું. એટલે મજબૂરીથી ઘણીવાર ભેગા રહેતા હોય, મન તો ન મળતું હોય પણ મજબૂરીથી રહેવું પડતું હોય. ભલે મનથી અટુલા થઈ ગયા હો, બધા સાથે છતાં રહેવું પડે છે. નથી જીવી શકાતું સાચવીને, કોઈકને તો હૃદય દેવું પડે છે. નથી જીવી શકાતું સાચવીને, કોઈકને તો હૃદય દેવું પડે છે. વધ્યો છે એટલો કંઈ શોર જગમાં, હવે મારે મૂંગા રહેવું પડે છે. ઘણા ચાહે છે મારું મોત બેફામ, ને મારે જીવતા રહેવું પડે છે. મારે જીવતા રહેવું પડે છે. મજબૂરી એવી હોય, ઘણાય મોત ચાહતા હોય અને આને છતાંય જીવતું રહેવું પડતું હોય. અને એટલા માટે કોઈ એક બહુ સારો શેર કીધો, જીવનમાં સમયની સાથે ચાલવું પડે છે, જે ન હોય મંજૂર તે પણ કરવું પડે છે. જીવનમાં સમયની સાથે ચાલવું પડે છે, જે ન હોય મંજૂર તે પણ કરવું પડે છે. ઘણીવાર રડી પણ નથી શકાતું, દિલમાં દર્દને બહાર હસવું પડે છે. દિલમાં દર્દને બહાર હસવું પડે છે. કર્ણની મજબૂરી આજ એવી જિંદગીમાં હતી. અને એક મેં વાત વારે વારે કીધી એટલા માટે કે અમુક ઈચ્છાઓ આપણી પૂરી કરવા આપણે કોઈની મદદ લઈ લઈએ, એમાં ઘણીવાર આખી જિંદગી આપણી લાગણીઓને દુભાવવી પડતી હોય. જિંદગાનીની જરૂરિયાતને જિંદગાનીની જરૂરિયાતને સંતોષવા લાગણીનું પણ કદી લીલામ કરતો જાઉં છું. લાગણીનું પણ કદી લીલામ કરતો જાઉં છું. રાખવી છે મારે તો જગમાં તમારી નામના, એટલા માટે મને બદનામ કરતો જાઉં છું. કર્ણની સ્થિતિ આજ મજબૂરીમાં હતી, પણ દાદા ભીષ્મએ કર્ણને આશીર્વાદ દેતા એટલું કહ્યું, બેટા હવે તું રણ મેદાનમાં જઈ શકીશ અને તું પણ ભાવથી યુદ્ધ કરે. આ બાજુ ભીષ્મનું મૃત્યુ એ સાંભળી કૌરવ સેના શોકમાં ડૂબી ગઈ અને એ જ સમયે જ્યારે સેના આખી શોકમાં ડૂબેલી હતી અને ત્યારે કર્ણએ રંગભૂમિમાં, રણની ભૂમિમાં હવે એણે પ્રવેશ કર્યો છે. કર્ણ જ્યારે રણભૂમિમાં આવ્યા એટલે આખી કૌરવ સેના આનંદમાં આવી ગઈ. દુર્યોધને કર્ણને કહ્યું કે હવે આપણે સેનાપતિ બનાવવા જોઈએ. નાવિક વિનાની નાવ લક્ષ્ય સુધી પહોંચતી નથી, ગમે ત્યાં ભટકાઈ જાય. અને સારથી વિનાનો રથ એ પણ લક્ષ્ય સુધી પહોંચતો નથી, ગમે ત્યાં ભટકી જાય. એમ સેનાપતિ વિનાની સેના પણ ભટકી જાય. માટે કોઈ સેનાપતિ હોવા જોઈએ. દસ દિવસ તો દાદા ભીષ્મએ આપણી રક્ષા કરી, હવે કોઈ સેનાપતિ આપણે બનાવવા જોઈએ. દાદા ભીષ્મની એક વાત હતી કે દાદા ભીષ્મ પાંડવોને મારતા નહોતા, એમ કૌરવોને મરવા દેતા પણ નહોતા, કૌરવોની રક્ષા કરતા હતા. દુર્યોધન કહે છે કે દસ દિવસ દાદા ભીષ્મએ આપણી રક્ષા કરી, હવે આપણે સેનાપતિ કોને બનાવશું? કોઈ આગેવાન ન હોય એ કાર્ય કોઈ દી સફળ ન થાય. એ ઘર હોય તોય ભલે, મંડળ હોય તોય ભલે, સમાજ હોય તોય ભલે, કોઈ આયોજન હોય તોય ભલે, જ્યાં કોઈ આગેવાન ન હોય એ વસ્તુ કોઈ દી સરખી ચાલે નહીં. માટે કોઈ એનો સેનાપતિ આગેવાન હોવો જોઈએ. દુર્યોધને બહુ સરસ વાત કીધી કે નાવિક વિનાની નાવ ગમે ત્યાં ભટકાઈ જાય અને સારથી વિનાનો રથ. આપણે તો બીજું નહીં પણ જીવનમાંય કોક પાછો સારથી હોવો જોઈએ. હાવ સ્વચ્છંદી જે થઈ જાય ને એની જિંદગી ક્યાં જાય એ કાંઈ નક્કી નહીં. માથે વડીલો રૂપી સારથી હોય તો વાંધો ન આવે. દુર્યોધને પૂછ્યું છે કે આપણે સેનાપતિ કોને બનાવશું? કર્ણ કે એમ સેનાપતિ થવા માટે ઘણા તૈયાર છે, સેનાપતિ કોણ ન થવું હોય? કે આપણી સેનામાં ઘણા બધા છે, પણ એક સાથે બધાને તો કાંઈ આગેવાન બનાવાય નહીં. આગેવાન તો કોઈ એક હોવા જોઈએ. જ્યાં બે આગેવાન હોય ને એટલે અહીંયા ડખો થયા વિના રહે જ નહીં. હર કોઈ ક્ષેત્રમાં આગેવાન એક જ હોવા જોઈએ તો વધારે મજા આવે. એકના નેતૃત્વમાં જો કાર્ય ચાલતું હોય ને તો બહુ સારું હાલે. આ તમે જો ને ભારતમાં ટેકા સરકાર હોય એટલે લગભગ હરખા કામ કરી જ ન શકે, કારણ કે કાંઈક નિર્ણય લેવા જાય હારો દેશ હિતનો, ત્યાં અમુક ટેકો ખેંચવા તૈયાર થઈ જાય. એટલે એ કોઈ દિવસ સરખું ચાલે જ નહીં. એક નેતૃત્વમાં હાલતું હોય કાર્ય તો જે નિર્ણય કરવો હોય એ કરી શકે.
એક સેનાપતિ હોવા જોઈએ. ઘરમાં બી એક આગેવાન, હરેક કાર્યમાં કોઈ એક વ્યક્તિ આગેવાન હોય તો એના નેતૃત્વમાં કાર્ય સારું ચાલે. ઝાઝે આગેવાન જ્યાં થઈ જાય ત્યાં પછી હરખું ચાલે નહીં. લગ્ન પ્રસંગ હોય, રસોડાની જવાબદારી સોંપવી હોય તો એકને જ હોપવાની, તમારે આ હેન્ડલિંગમાં રસોડું ચાલશે. બે ત્રણને તમે હોપો એટલે એક જણો જઈને કે દાળ મોળી રાખજો, હમણાં બધાને અલ્સર થઈ ગયા છે. એક જણો જઈને કે જય ભાઈ ગયા વખતે મોળું બહુ બનાવ્યું, થોડુંક ચટણી નાખજે, એવું લાગે સુરતી મરચી લઈ આવજે. એટલે બે ત્રણ હોય એટલે એમાં કંદોઈયો બિચારો મૂંઝાણા વિનાનો રહે જ નહીં. એટલે એક નેતૃત્વમાં જો કાર્ય ચાલે તો સારું થાય. કર્ણ કે સેનાપતિ થવા તો ઘણા તૈયાર છે, પણ એકને સેનાપતિ બનાવવા જોઈએ. તો કે હવે કોને બનાવશું? કર્ણ કે જો જેને જેને હામી હામી સ્પર્ધા રહેતી હોય એમાંથી એકને તમે સેનાપતિ બનાવશો એટલે બીજો હરખો યુદ્ધ નહીં કરે. પાછું આમાં ઈ થાય, આગેવાન કરવામાં તે હામે હામું બેને ભળતું ન હોય ને એમાંથી એકને તમે આગેવાન કરો એટલે ઓઈલો તરત તમારે હામા પગ ઠેરાવે. એટલે આગેવાન એને કરાય કે જેનામાં મોટા ભાગનાને બધાને ભરોસો હોય, બધાને માન્ય હોય, એવી વ્યક્તિને આગેવાન કરાય. સ્પર્ધાવાળા માણસોમાંથી કોઈ એકને કરશો એટલે એક હામાં પડશે. તો કહે છે કે એવું કોણ છે? અને ત્યારે કર્ણે એવું કહ્યું કે બધાને માન્ય સેનાપતિ તો ગુરુ દ્રોણ છે, માટે દ્રોણાચાર્યને હવે સેનાપતિ બનાવો. કોઈ આગેવાન બનાવવા છે કોઈને તો એ બી નિર્ણય આ મહાભારત શીખવાડે કે બધાને માન્ય હોય એવાને સેનાપતિ, એવાને આગેવાન બનાવાય. બધાને માન્ય હોય એટલે ઘણી વખત પછી માનો કે ભાઈ કોઈ એક વ્યક્તિ છે કે એમાં એંસી ટકા લોકોને એ માન્ય છે અને બીજા બધા બહુ ઓછાને માન્ય હોય તો એ એંસી ટકાવાળાને આપણે સેનાપતિ બનાવાય. ઝાઝાને માન્ય હોય એને બનાવાય. ગુરુ દ્રોણાચાર્ય જે હતા એમને સેનાપતિ બનાવ્યા.